Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. આજે આપણે જવાનું છે ખંભાળિયા. ખંભાળિયા, બરોબર, આપણા ભત્રીજાના લુગડા લેવાના છે, તો ફટાફટ કપડાં લેતા આવીને કેવા છે એ ડાયરેક્ટ ઘેર જઈને બતાવ્યું. ખંભાળિયાનો કંઈ પણ વ્લોગ નહીં આવે, બરોબર. તો ચાલો ફટાફટ કપડાં લઈ આવે ને પછી આપણે અહીંયા દેવા જવાના છે, બહુ મજા આવશે ને પછી અહીંયાથી દેખાડીશ.
તો જો આપણે ચીનો હાટું કપડાં જે આવ્યા, બોલાવવા જાય ને ત્યાં આ દેવાના હોય ગુજરાતી રીતિ રિવાજ પ્રમાણે. તો એક આ જોડી લીધી છે અને એક એથી મસ્ત આ છે. મને તો આ ગમે છે, જો ઝીણકી પાતળી ભાઈ ભાઈ. આ બે જોડી લીધી છે. તો આ આપણે જઈ બપોર પછી દઈ આવીને અને ઘૂમરો મારી આવીને.
હવે તમને બધાને ખબર જ છે કે હું કઈ બાજુ નીકળી ગયો છું ગાડી લઈને, બરોબર. તો તમને જે ખબર છે એ સાવ ખોટું છે. હું ત્યાં નથી જતો, મારા ઘરે જ, બરોબર. હું તો અત્યારે ખજૂરીએ નથી જતો, પણ અત્યારે જાઉં છું મોવાણ, જે સમરથ ધામવાળો મોવાણ છે ત્યાં. ત્યાં મારે એક વિઝિટ છે, બરોબર. તો એ વિઝિટ કરી આવું મોવાણે, બરોબર. વિઝિટ પતાવી દઈએ અને પછી આપણે જાઉં ખજૂરિયા. ચાલો. હું મોવાણ પહોંચવા પહોંચવા આવ્યો. પેલી મોવાણે પૂગી ગયો ને બીજી મોવાણે હવે પૂગી અને જો, ઓહો ભાઈ, પાણી જાય ફૂલ અને ખુલ્લું પુલિયું હે, બરાબર. ને હેવારે બરાબર નો હે. જા આમાંથી આ ઓલું આ શું છે, આમાંથી આવે છે. નદી અહીં સુધી આવી ગઈ એવું કંઈક હે લગભગ. હવે ખેતરમાંથી ફૂલ આવે એટલે હવે પૈસા પૈસા ચડાવી લઉં કમ્પ્લીટ ને પછી જાઉં. ઓહો ભાઈ, રસ્તો છે ડેન્જર. ઓહો, ભૂકા કાઢ નાખે એવો રસ્તો છે. મારી વાડીનો કઈ ના આવે. અમારી વાડી રસ્તો બહુ ઓલો છે, પણ આથી સારો છે.
તો આપણે ફાઇનલી ફટાફટ જો આવી ગયા છે ભતીજા આગળ. કેમ રમે હે એ ગટુડી. બધા વાતો ને ગપ્પા મારે છે ને આપણે રમાડી હે. જો આને જોયા જ રાખે એમ. આમ જો આમ થા ડોકીને મજા આવે એમ ફેરવી જઈને મેળે. જો મજા ના આવી ને કિમુક પ્રકાશ આવે ને મોટું હરખું દેખાતું નથી. બારો હે ઓસરીમાં એટલે હે ને કે જોઈ લ્યો, ઝીંકા ઝીંકા હાથ ને એને મજા આવે એમ જ કરે. આમ ડાયો હે, રડતો બળતો કે નથી. સાનો મનો સૂતો હોય ને બેઠો હોય ને જોતો હોય. કાં ભૂરા, શું નામ રાખવું તારું, હે?
ચાલો, કાલે તમે જે જોયું એ કપડાં આપણે દઈ આવ્યા અને આજ પાછી શોપિંગ કરવા જવાની છે. કોના માટે? તો કે એના માટે જ, બરોબર, ભત્રીજા માટે જ. અને એનું નામ પૂછાવા જવાનું હોય, બરોબર. તો હાલો, એ કપડાં બપડાં જે કંઈ લેવાનું હોય લઈ લઈ અને પછી આવીને તમને દેખાડી. ટૂંકમાં આજનો જ વ્લોગ થાય.
હમણાં તમને વ્લોગ જોવાની મજા જ નહીં આવતી હોય, કેમ કે હું જેવા તે વ્લોગ નાખું હું, પણ થોડાક દી જાળવી જાઓ પછી જો. તો આપણે ચીનુ માટે બે લક લીધી, ઓમકાર લીધી ને ઓમકારની સાદી દોરી નથી લીધી, ચાંદીની જ લીધી મસ્ત બે ઝાંઝરિયું કંદોરો કે લેવું લેવું જેવું તેવું હું લેવું. ચીનું હે ચીનું આપણું. અને એના માટે મલક કપડાં લઈ આવ્યા છે આમાં લાડવા કે એવું કંઈક કહે ને ત્યાં દેવાનું હોય ને આ વિડીયો એને પહેલાં આવી જાય તો એ કદાચ જોઈ લેશે બધા, તો કંઈ વાંધો નહીં. મેં કીધું જોઈ લઈએ. તો જો આ બધા કપડાં એના જ છે, ઘણા બધા લીધા છે અને હજી આપણે ટૂંક સમયમાં તે પછી ઘણા દઈ દેશું. આમાં બે જોડી છે, મસ્ત મસ્ત લીધા છે ને એવા જ લેવાના છે. ચીનું ચીનું જ છે ભાઈ. તો ચાલો અત્યારે હું આવી ગયો છું ઘરે, બરોબર વાડીએ. બેક સાઈડમાં માંડવી દેખાય ને બગીચામાં બેઠો હું મસ્તીનો. તો એ આપણે જે કંઈ લેવાનું હતું એ લઈ લીધું. આજે એ જ વ્લોગ છે, બીજો કંઈ વ્લોગ છે નહીં, કંટાળાવાળો વ્લોગ છે. પણ આથી આગળ વ્લોગ આવશે ને મસ્ત મસ્ત આવીએ. અને આજે આપણે રાશિ પૂછાવીએ, બરોબર. રાશિ મેં કીધી હતી જ રાશિ છે કર્ક રાશિ, હ ને ડ ઉપરથી. તો હ ને ડ ઉપરથી તમને કંઈ મસ્તીનું નામ હોય તો કહેજો. મેં તો વિચાર લીધું કેદીનું, બહુ જાજા દિવસ થયા. તો આપણે કાલે નામ દેવા જાઉં, હું જઈશ હું. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.